બનાવતી જાઉં ને એમ તમને બતાવતી જાઉં. નવો અખતરો ટૂંકમાં આજ છે ને નવો અખતરો કરવાનો છે. મસાલો પરોઠાનો. હે છોકરાઓ, ક્યાં ભાઈ ગયા? હે, ક્યાં ભાઈ ગયા?
બસ.
બ્રશ કરવા ન કરીએ તો ના હાલે,
ના.
કરવું પડે.
હા.
લે હાલો તો બ્રશ કરીને રેડી થઈ જાવ, પછી મળીએ આમાં કેતો
લે પાછા.
મળીએ પાછા, હું રેડી થઈ જાઉં કે કરવા મને.
ટીટુ ટીટુ છે.
હે કૂતરું ઈ તો વયું જાહે,
ટીટુ. ગુડ.
વયું જાહે. ઈ તો બેઠું અહીંયા માંડવીમાં જો.
આઈ આપી છે બાબી.
હા, માંડવી આપણી છે, એ તો બેઠું એમાં વયું જાહે. તો કરવા મન માર દીકો બ્રશ કર લે, પછી મહિલા હો. તુલસી તુલસી, હાલ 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 હાલે. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના બાકી બધા મજામાં તો વાંધો નહીં. જવાન રોટલી દઈ દીધી, હું ખોડ દઈ દીધો ને સીવુન છે ને રેડી કરી દીધી. બ્રશ એને કરી લીધું એટલે હાથ પગ આકડી ધોઈ દીધા. હાથ પગ તો આમાં જરીક જ ફંદા કરી દીધી, પછી મમ્મી ધોઈ દીધા, બગાવીને આકડીને હરખી રેડી કરી દીધી, કપડાં બદલાવીને માથ પુરાઈને. ને હવે એને ફરિયામાં ઓલી દાદા ચટાઈ લઈ આવ્યા ને એ ચટાઈ પાથરીને રમકડા દઈને આ રમવા બેહાડી છે. આજે એને છે ને જવાનું નથી, હજી કાલ જવાનું છે.
હા
એટલે હવે રમતે સડી ગઈશ ટૂંકમાં. ને મમ્મીને હાલે સ્વાહિંદા.
હા, બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. મજામાં બધે. આ આગળ બધેથી વારીએ ના, મેં કીધું વારી નાખું પછી નાખું ટેકરા.
આ તો હાંજે તવાડી કરવાની રે.
આ તો ધવા, હા, માખી બહુ હોય ને તો વળી ધવાડી કરું.
હમણાં બે દી થયા તો બે ટાણા કરીએ, નકર હાંજે એક એક ટાણું કરતા હોય, પણ આ બે દી થયા બે ટાણા
તે માખી જાય વયું જાય. ઘડી કરીએ તો એ માખી વયું જાય.
વયું છે.
બાકી તો આ હા, ઘડીક રે ધવાડી તો વળી ધવાડી વળી કેટલી ઘડી રે.
ઘડીક ધવાડી કેટલી ઘડી, ગમે એટલો કુસો નાખો તો એ તો કુસો હરગે તા હું રે એવું છે.
હા રે હા.
ને બસ હવે ઘરમાં જાવું કામ કરવા ને આજ બર્થડે વિશ કરી દઈએ. હમણાં તો કોમેન્ટોના જવાબ દેવાના ભેરા થઈ ગયા હતા, એમ માને કે ત્રણ ચાર દીના ભેરા થઈ ગયા હતા, એટલે ટાઈમ નતો રહેતો હતી.
હા,
આજ રાતે મોડે સુધી ને સવારે થોડાક બાકી રહી ગયા હતા, એ બધાય કોમેન્ટના જવાબ દઈને આજ પૂરા કર્યા. એટલે હવે છે ને નિરાશ થઈ. નકર આમાં એવું છે કે આપણે જ્યાં સુધી જવાબ ન દઈ લે ને ત્યાં સુધી આપણે એમ થાય કે આ કામ બાકી છે, આ કામ બાકી છે.
કાયમ ના કાયમ દેવાઈ જતા હોય તો વાંધો ન આવે, પણ ભેરા થઈ જાય એટલે.
હમણાં અમે અને કરણ આમ ગયા અને પછી કરણ અહીંયા આવ્યા અને તો અહીંયા બે ત્રણ દિન અમારે ભેરા થઈ ગયા હતા, ટાઈમ ન રહેતો તો કામ કરવું.
હા હા, તેમાં રહી ગયું.
તે પછી આમ બધાએ કીધું હતું એ કે કરણ છે ને ત્યાં હું એ કે તમે એન્જોય કરો, આ કામ તો કાયમ કરવાનું છે, ધીરે ધીરે થયા રાખશે કે ઉતાવળ ના કરાય એ કે. તે હવે આજ ફાઇનલી એ કોમેન્ટના જવાબ દેવાનું કામ પૂરું થઈ ગયું. આ કાયમી દેતા હોય ને એટલે આપણે શું થાય કે દેવાય જાય નહીં રહે, નકર એમ થાય કે હજી એટલું કામ પડ્યું એટલું પડ્યું, એટલે આ ઈ શાંતિ.
હા
હવે ખાલી વિડીયો એડિટ કરવાનો છે, બપોર બે વાગે હવે કરી. બાકી આ આજ જેટલાની ગઈકાલની કોમેન્ટ છે એ બર્થડેની, એને બર્થડે વિશ કરી દઈએ. તો છે ને શિલ્પાબેન, દર્શનાબેન, મયુરીબેન ને ધર્મેન્દ્રભાઈ બધાયના બર્થડે છે. શિલ્પાબેનનો આજ છે, બીજા બધાયના કાલ છે ઓગણીસ તારીખે, એટલે આ વિડીયો ઓગણીસ તારીખે આવશે, એટલે શિલ્પાબેનને એક દી લેટ થઈ જાહે. તો તમને બધાયને છે ને હેપી બર્થડે અમારા તરફથી જાજી બધી શુભકામનાઓ.
હા, તો બધાયને અમારા તરફથી હેપી બર્થડે.
જેટલાના છે એટલા બધાયને હેપી બર્થડે એક યાર.
બધાયને, હા, બધાયને એક હારે કરી દઈએ.
હાલો મમ્મી, આ મેથી એ થઈ ગઈ ને ઉપાડે છે, આજ ઉપાડ લઈ,
હા, મેથી થઈ ગયો.
આજ ઉપાડ લઈ અને ઉપયોગમાં લઈ લે. આ જરીક અસલ છે, ડેલી કરતો નથી.
હા, ઓલી આમ ફૂકાઈ ગઈ છે.
ઓલી જરીક ઓલી છે, હા નરવી જરીક છે, છે પેલા ઝીણા પાન આમ તાજી છે. આ ચાનો વારો. હાલો, જય શ્રી કૃષ્ણ દીકુ,
ક્યાં છે?
હર હર મહાદેવ.
કેવું?
વાહ, કેમ છો?
જોશે.
હા હા, તો રમકડા બતાવવા માંડી તે રમી લીધું કે બાકી છે?
ટીચું.
રમી લીધું તો બધાને બતાવી દે હું હું છે. હાલ, એ શું કહેવાય?
ઉતું.
બંદૂક. પછી એ ઘર બનાવવાનું,
બોટ. ઘોડાનું.
એને શું કહેવાય?
બોબોટ.
ગરિયો.
ગીગીઓ.
હા, એ શું છે?
દોવો.
દડો. લાઈટ થઈને વાગે કા? ઈ બીજો બોલ, ઇસ્માઇલ વાળો.
ઓટોબો. હા.
હવે
નાનું મામનું.
નાના બાવનું ક્યાં દે જોઈએ. એ તું નાની હતી ને ત્યાં આ છે ને પેલું રમકડું લીધું હતું, પછી અમે આમ કરતા હતા ને માલિશ કરતા તઈ, એ રડાઈ નહીં બેબી, એ નાનું બેબી રડાઈ નહીં, એમ એમ કરતા.
હા, નાનું મામનું.
હા, નાના બાવનું.
આ સાખોય.
સાયકલ. એ હું?
B B
Wheel, wheel, jeep.
G.
મા.
ચશ્મા. ઈ
નાનુ.
ડોક્ટર સેટ.
હા.
ઈ શું છે? શું છે? રોબોટ.
બોટ. તીન.
ટ્રેન. વાહ. ઈ
ટુ.
ઢીંગલી ચોટીવાળી. રેડી ને? એ તો બોટલનું ઢાંકણું છે.
હા.
કેટલા છે રમકડા? કેટલા?
તો તે.
પોણા બાર થયા અને કામ જો બધું થઈ ગયું. છેલ્લા કપડાં હતા, કપડાં ધોવાઈ ગયા, બસ હવે સૂકવી લઉં. ને મમ્મી વઘારે શાક ને પપ્પા આવી ગયા. પપ્પા છે ને અમારે આજ નવી ખરીદી કરી આવ્યા. ખરીદી ખુડસિયુંની ખરીદી કરી કે દિન લેવું લેવું કરતા હતા. મમ્મી કે તહેવાર આવે છે કે પછી કે ત્યાં ઘટે એટલે એક લઈ આવજો. ત્યાં આજના જ પપ્પા ગયા ને ત્યાં આગળ જો બે ખુડસિયું નવી લઈ આવ્યા. પાંચ અમે વાપરીએ છે, એક ઉપર છે ને બે પાછી આજ લઈ આવ્યા છે. તે પપ્પા કહેતા હતા કે ચાર લેવી બે લેવી? મમ્મી બે જ લેજો નહીં કે. તે હવે સીવું છે ને એમાં હું જાણીશ નવી ખુડચીમાં ને ફેરી ખજૂર ખાઈ છે. મેં કીધું શરદી જેવું છે તે ખજૂર કઠાવ કો રેડી. તો હવે કપડાં સૂકવી દઉં ને સીવું છે ને શું કઈ ખબર એના કપડાં હોય ને એટલે એ કમ્ફર્ટની પડીકી દેવા આવે. હું ધોતી હોય મને કે મારા ઈ કે કપડાં ઈ કે સુગંધ વાળા ઈ કે આમ અસલ સુગંધ આવે ને એવા ઈ કે કરજે. ઈ ઓલે ખાનામાં કમ્ફર્ટની પડીકી રાખ્યું ને તેને ખબર હોય હું કપડાં ધોઉં ને તો એ મને દેવા આવે. તે કપડાં તો બોર લીધા કમ્ફર્ટમાં ને હવે છે ને એના બૂટ ત્રણ જોડી આજ ધોયા, બે જોડી મોજડી ને એક જોડી બૂટ ઈ આંગણવાડી પહેરી જાય ને ઈ ઈ હવે છે ને કમ્ફર્ટમાં ઈ બોયરા છે. તે હવે હજી હુકવવાનું બાકી છે. હું આ લુગડા હુકવતી આવ ને ત્યાં એમાં સુગંધ બેસી જાય. પછી છે ને એ આગળ હુકવી દવા. તડકો ઠાવકો હતો ને તે ધોઈ નાખ્યા. જો આગવા આવ્યા રોંઢાના ને અમારે છે ને જો શોર્ટ વિડીયો ઉતારવો જ તો ખરી, પણ આજ છે ને આ નવી ખુરશીનું ઉદ્ઘાટન કરવાનું છે. બેહવાનું તો મમ્મીને જ છે, મમ્મી જ બેસે, મારે તો આવવાનું છે. પણ ખુરશી તમને છે ને વિડીયો બતાવી નથી, આજે જ ખરીદી કરી. આ વખતે અલગ જ હો પાછું, મોટી મોટી ને જાડી.
આ મોટી છે નહીં? આપણે હે એના કરતા જરાક મોટી લાગે. હા
આમાં જો આ પોળી છે એટલી.
હા, ઈ જ કહું ને કે મોટી હે.
આ તો સીવડી બપોરે આમ કરતી હતી. કેમ સીવું? આ તો ફૂટતાય નથી, તે ફળ નાખ્યા લાગે કા?
બીક નો લાગે ને ભાઈ આ તૂટવાની કે ને.
ના, તૂટવાની બીક નહીં રે, બહુ મજબૂત છે.
હાલો આપણે એટલે તો મજબૂત જ લેવાય.
પપ્પા તો કહેતા હતા કે શિયાર લેવી બે, મમ્મી બે ઘણી, અટાણે બે ની જરૂર.
ઈ વાત હારી, ચાર લઈ લેવાની જરૂર હતી.
જોઈ ફોડશે હો, જજસી શું ફોડતા એમાં બાકી છે, આમાં તો તે પૂરું કરી નાખ્યું.
વાહ,
એ જો મજા આવે ને સાંદલિયા ફોડવાની મજા આવે ને. બેહી જા તાર બે હોય તો, દાદીને તો એકની જ જરૂર છે.
ફોડે રાખ.
એ ડાગલું,
હા.
આ ટોપી કેની લઈ દીધી?
આપી છું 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 છું.
હે, સુરત? હા
તાજુ બોના.
હા, લાઈટુ બસમાં ગયા હતા સુરત. હા,
નથી લીધી હતી.
ઓહો, એ યાદ છે.
હા,
ત્યાંથી લીધી હતી કા? મને એમ કે અહીં ગામમાંથી પોરબંદર લીધી હતી. પોરબંદર નથી લઈ લીધી? હોય મમ્મી, કેવી મજા આવી નવી ખુરશી માથે વિડીયો ઉતારવા.
સુરત મજા આવી હો. આરામ ખુરશી છે.
આરામ ખુરશી છે. હાલો, તો અમારે છે ને જો આ છાણના પ્રોગ્રામમાં આજે મેથી વાળું જ કરવાનું છે, પરોઠા કરવાના છે ટૂંકમાં. પણ પરોઠા ઉમ નથી કરવાના, આપણે લોટમાં મેથી નાખીએ ને સુધારીને એમ નથી કરવાના, થોડાક અલગ રીતે આજ કરવાના છે. દર વખતે એમ કરીએ એમ નથી કરવાના. મારી મમ્મીને ઘેર એ કરે ને એ અસલના એવા ફરસા ફરસા હતી. મમ્મીને કહું હું ટ્રાય કરું તો કે હા, એ કે કરી કે એ આજ મારે એમ બનાવે. એટલે મેથી છે ને એટલી જ નથી, આ તો સી અસલની હવારે વા તમને બતાવી હતી ને એ અસલની છે, જો એ ઉપડી ગઈ. તે બીજી મેથી પપ્પા લઈ આવ્યા હતા ને એ તમે બપોરે છે ને હમી કરી નાખી હતી. અટાણ મેં કીધું એટલી જ રહી હતી, એટલી મેથી હમી કરી લઉં, પછી આગળ જે આગળ બનાવતી જાઉં ને એમ તમને બતાવતી જાઉં. નવો અખતરો ટૂંકમાં આજ છે ને નવો અખતરો કરવાનો છે. છે ને જો હમી કરી લીધી ને આ તો અંદરથી લઈ આવી, અંદર બપોરની હમી કરીને ફ્રીજમાં મૂકી હતી ને એ લઈ આવી. ને આ છે આપણી, આપણી ભલે ઝીણી છે પણ એમાં છે ને સુગંધ એવી અસલની આવે, એટલી નીકળી છે આપણી છે. ને આ છે ને એ ઓલી છે ગામની છે. હવે તો બેયને મિક્સ કરી નાખું. તો બટેટા છે ને જો બે સુધાર લીધા ને એમાં પાણી નાખી દીધું. આ છે ને જરીક ઝીણેરા સુધાર્યા ને વઘારવાનું છે હવે આને. ના મેથીમાં પાણી નાખી દીધું. બે છે ને અલગ અલગ રાખવાના. ને તેલ મૂકી દીધું, તેલ જાજુ નથી મૂકવાનું. ટૂંકમાં એક શાક જ આપણા મેથી બટેટાને વઘારી નાખવાનું છે. હળદર ને મીઠું ને લસણવાર ચટણી ને એવો ઉપયોગ થાય હિંગનો ને જીરું નાખવું હોય તો નખાય આખું, રાઈ કે નથી નાખવાની. તો એ મેથી બટેટાનું શાક પહેલાં વઘારી લઉં ને પછી એને ઠરવા દેવાનું છે, પછી લોટ બંધા એ શાક એમાં નાખીને. તેલ છે ને જો ગરમ થઈ ગયું, હવે એમાં પહેલાં જીરું થોડુંક નાખ દઉં
Bye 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 bye.
કે ને બાય કરે છે ને હિંગ એક હાથે ઉતારું ને એક હાથે વઘારું એટલે થોડીક પ્રોબ્લેમ તો થાય. તો બટેટાને છે ને હવે પેલા થોડાક પકવી લઈએ, પછી એમાં મેથી નાખીશું.
મમ્મી જો આ બર્તન કાપે હળદર. હા માં, હા આવું દીકરા વઘારીને આવું હો. તો આને છે ને જરીક વાર પકવી લઉં બે મિનિટ, ને પછી એમાં છે ને આપણે મેથી નાખીએ. તો બટેટા છે ને જો આખા પાખા પાકી ગયા, હવે એમાં મેથી નાખી દઉં. તો મેથી ને બટેટું છે ને જો બરાબર મિક્સ થઈ ગયું ને, હવે એમાં જોઈતા પૂરતી જોઈતા પૂરતી ચટણી જી જેવું તીખું ખાતા એ લોટમાં તો આપણે પાછું નાખીશું જ, પણ આમાં છે ને શાકમાં થાય એટલી. હવે ધાણા જીરું. તો મસાલા તો બધા જો મિક્સ થઈ ગયા અને હવે છે ને એમાં ઘૂંટડો પાણી નાખી ને આને ઢાંકીને ચડવા દઉં. મેથી ઓછી દેખાય ને બટેટા ઝાઝા દેખાય, વઘારીએ ને મેથી એટલે મેથી છે ને થોડીક થઈ જાય. આવું હો બટા. બસ હવે આને છે ને ઢાંકી ને ધીરે ધીરે છે ને ચડી જવા દઉં.
ચડી ગયું, એ પાણી નાખ્યું હતું ને એટલે આમ ચડી ગયું. ને આ કયું નહીં મને કહે છે કે અહીંયા અહીંયા શું કહેતી હોય. બોલો શું કહેતા હતા? ત્યાં ઠેકડા ન મરાય, બેહી જા ને. જો તો ખરી, એ બેહી જા, પડી બેહી જા. આરતી થઈ. દાદા આવ્યા આજ વેલા આવતા રહ્યા ને?
Huh?
એ હવે જોઈએ, આજ વેલા આવતા રહ્યા ને. ગદી જા, ગદી જા અહીંયા બસ. હું કહ્યું ને કહેતી મારો વિડીયો ઉતારે એમ કહેતી હતી. હમ મારો વિડીયો ઉતારે એમ કહેતી હતી કઈ. તો પપ્પા લઈ આવ્યા છે ને ખારી સિંગ હવે.
હા, છે જશે સોટાડી પેકેટ છે.
હમ શિવને પૈસો તો શિવ મારતા ખાવા નહીં હોય ઉમણી.
હા, હવે ગરમ કરીને ચોટાડે.
ઘઉંનો લોટ છે ને ચારી લીધો ને હાઈન ચટાણે પડી ગઈ છે, એટલે થોડીક વિડીયો ઉતારવામાં ઓલું થાય. ભાવેશભાઈને વાટ જોતી હતી, મેં કીધું આવે ને તો વિડીયો ઉતારે. ત્યાં શાકમાં તો બધું નાખી દીધું હતું ને હવે આમાં છે ને એ લોટમાં જેટલો લોટમાં મસાલો જોઈએ ને એટલો જ એમાં નાખવાનો છે. ઉમાં તો મસાલો પડી ગયો, તે લહણવા ચટણી પલાળી દીધી હતી. પેલા તો આ નાખી દઉં, બરોબર ને છે? એ બેઠી નાની બકેડી લઈને. હા એમાં નાખું, આ તીખું તીખું છે. હા જો, હા હા હવે મીઠું ઊભી રહે. મીઠું આમાં લોટમાં જોઈએ એટલું જ, કેમ કે શાકમાં તો આપણે નાખી દીધું છે. હા દીકરા હમણાં થોડોક અધકચરો બંધાઈ જાય ને પછી તને દઉં. ધાણા જીરું, આખું જીરું શાકમાં નાખવું, આમાં નાખવું હોય તો ન ખાય, ન નાખવું હોય તો ન નખાય. શિવ નાખવું તું કે તો નાખું, નાખવું થોડુંક નાખી દઉં. હાલો નહીં હળદર બરોબર છે ને કે ભૂલાતું નથી? તો આને છે ને બરોબર મિક્સ કરી નાખું. હા દીકરા આપું આપું, હજી અધકચરો બંધાઈ જાય ને પછી આપું. હા આપું. હવે આ શાક આમાં નાખીને પછી પાણી નાખીને લોટ બાંધી લઉં. એ એનો મસાલો પરોઠાનો. હમ ના ના તીખું નતું બીન. પેલા તને એમને એમ કોરા લોટમાં મિક્સ કરી લઈએ એટલે બટેટા છે ને ભાંગી પડે ને પછી પાણી નાખીને લોટ બાંધી લઉં.
નવીનમાં.
નવીનમાં જો આજે આપણે બનાવીએ તો કાયમ આપણે જુદી રીતે થેપલા બનાવીએ તો ખરા મેથીવાળા, પણ આજ છે ને જુદી રીતના બનાવ્યા છે.
કાયમ હો ભાઈ, દર વખતે બનાવી.
દર વખતે કરતાં જુદી રીતે બનાવ્યા છે. આજે છે ને મેથી બટેટાનું પહેલાં શાક વઘારી નાખ્યું અને પછી એનો મિક્સર કરી પછી લોટ બાંધીને પછી આજે આ વખતે બનાવ્યા.
મમ્મી
એ કિરણ દેખાડ્યું છે નહીં આગળ.
એટલે હા,
બધી પ્રોસેસ બતાવી દીધી. મમ્મી વણે ને હું સોડવું ને થઈ જાય એટલે ખાઈ લઈએ ને.
આલુ પરોઠા કા.
હા, એ જી કયો
આલુ મેથી પરોઠા.
હા હા
આલુ મેથી પરોઠા. કાકો દીકરીઓ બે બેસશે પછી ચાખીને કહે કે કેવા છે.
સીવું.
કાશી વાટજો ને દીકરા, એને તો વણવું જો તમારે કોઈને કામ હોય તો કહેજો સીવું.
હા, સેવ વણવાનું.
ને એમાં એક હું કહેતા ભૂલી ગઈ હતી કે મેથી બટેટાનું શાક આ તો અમે તો મોડેરું કર્યું, કેમ કે અમારે પછી પરોઠા અટાણાના હોય ને થેપલા પરોઠા જે હોય એ અમારે સવારે ચા ભેરું ખવાતું હોય, એટલે મેં મોડેરું કર્યું. તમે તો બપોરે કરીને મૂકી દો ને ખાલી સાંજે ખાવા હોય ને તો બપોર શાક કરીને મૂકી દો તો એ અસલ ઠરી જાય. શાક ટૂંકમાં ઠરવા દેવું પડે પછી લોટ બંધાય.
હા, હાવ ઠરે પછી જ બંધાય લોટ.
હા હા, ઠરે પછી બંધાય.